તો પાટણના હારીજ તાલુકાના પીપરાણા ગામે ખેડૂતોનો વિરોધ. ખેડૂતોએ સહાય માંગ સાથે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. સરકારના નોર્મ્સ પ્રમાણે સહાય ન ચૂકવતા ખેડૂતોમાં રોષ. છેલ્લે પડેલા ભારે વરસાદ બાદ અતિવૃષ્ટિનું નિર્માણ થયું હતું. વરસાદથી પીપરાણાના ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાયા હતા. ખેતરોમાં સર્વે કર્યા બાદ નેવું ટકા નુકસાન સામે આવ્યું હતું. બે હેક્ટર દીઠ બાવીસ હજારની સામે માત્ર પાંચથી આઠ હજાર ચૂકવાયા.
ચોમાસામાં અતિવૃષ્ટિના કારણે અમારા ગામમાં જે ખેડૂતોએ પાક વાવ્યા હતા એ સો ટકા નુકસાન છે. સર્વે આવ્યા હતા, હું સાથે જ હતો સર્વેયરની સાથે. ચારેય દિશાઓમાં બધા કોર્નરમાં જઈને મેં જાતે સર્વે કરાવરાયો છે. એ લોકોએ કે નેવું ટકા જેવું તમને સહાય મળશે, પણ અમને ખેડૂતોને બહુ અન્યાય થયો છે. અમુક ખેડૂતને ત્રીસ બત્રીસ હજાર મળ્યા છે, અમુક ખેડૂતને પાંચથી છ હજાર મળ્યા છે. એટલે આ વિસંગતા શા માટે છે એ અમે સરકાર જોડે, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી જોડે આનું પેલું કરવા માંગીએ છીએ કે કેમ સહાય ઓછી મળી છે અમને એમ.
અને જે ગ્રામસેવકો જે સર્વે કરીને ગયા છે, તો ગ્રામસેવકને અમે પણ પૂછવા માંગીએ છીએ, તો તમે જે સર્વે કર્યો કઈ રીતે સર્વે કર્યો, તમે કયા સર્વેમાં જઈને કઈ રીતનો સર્વે કર્યો, તમે બતાવી શકો કે અમે પચાસ ટકા, અમે સો ટકા નુકસાન છે. અને અમારા પ્રમાણે, અમારા ખેડૂતના પ્રમાણે એવું છે કે બધા ખેડૂતના ખેતરમાં બધા સર્વે નંબરમાં જઈ શકો છો તમે અને જોઈ શકો છો. અત્યારે પણ જે વરસાદને વીતે ત્રણ મહિના થઈ ગયા છે, છતાં પણ અત્યારે હજુ કોઈ ખેડૂતે વાવેતર સરખા કરી શક્યા નથી.
તો મારે પૈસાની જરૂર નહીં, તે છતાં મારા ખાતામાં આવ્યા છે અને એ ગરીબ એવો એવો માણસ છે કે જે પૈસા એને પૈસાની સખત જરૂર છે, એવા અંગાત અન્યાય થયો છે. તો દરેક ખેડૂતને સરખો ન્યાય મળે અને ગરીબોને આની અંદર સારી સહાય મળે અને સરકારે જે નિયમ મુજબ સહાય કરી છે એ મુજબ મળે. અને નુકસાન તો સો એ સો ટકા છે સાહેબ. કોઈ એવું ગામનું કોઈ ખેતર નતું કે અંદર ઢેંચણું આમ પાણી ના ભર્યું હોય.
અમે જીપીએસ સિસ્ટમથી ક્રોપ સર્વે કર્યું હતું, જેમાં નેવું ટકા જેવું નુકસાન હતું, જેમાં પિયત, બિન પિયત, કપા, એરંડા, અડદ દરેક પાક વાવેલા હતા. જે પાકના દ્રષ્ટિએ જે ચૂકવણું થાય એ પ્રમાણે થયું નહીં અને બિન પિયતના આધારે હું એને ચૂકવણું કર્યું છે, એટલે ખેડૂતોને બહુ અન્યાય થયો.
Patan જિલ્લામાં જે રીતે અતિવૃષ્ટિ થઈ અને જે વરસાદ જે વરસ્યો અને વરસાદ વરસવાના કારણે જે ખેડૂતો છે તે ખેડૂતોના ખેતરો છે તે બેટમાં ફેરવાઈ ગયા હતા અને જે કમર સુધીના જે પાણી ભરાઈ ગયા હતા અને ત્યારબાદ જે કહી શકાય કે જે ખેડૂતો છે ખેડૂતોના જે પાકમાં નુકસાન થયું હતું, નુકસાન થયા બાદ સરકારે સર્વે કરવાની જે વાત કરી હતી અને ત્યારબાદ જે સર્વેયર છે તે ખેડૂતોના ખેતરમાં જઈને સર્વે કર્યો હતો અને ત્યારબાદ કર્યા બાદ જે ખેડૂતો છે તેમને હાલ તો જે છે કે ન્યાય નથી પડતો તેવું હાલ તો ખેડૂતો વાત કરી રહ્યા છે. જે ખેડૂતો છે તેમના ખેતરોના અંદર જે પિયત અને બિનપિયત માટે થઈને જે નોર્મ્સ નક્કી કર્યા હતા ત્યારબાદ જે ખેડૂતો છે તેમના ખાતાના અંદર પૂરતા પૈસા ના આવવાના કારણે ખેડૂતો હાલ તો હતાશ દેખાઈ રહ્યા છે અને હતાશ દેખાવાના કારણે ખેડૂતો ક્યાંક ને ક્યાંક નારાજગી છે અને તે પોતે પૂરતી સહાયની માંગ કરી રહ્યા છે કે જે પૂરતી જે સહાય મળવી જોઈએ, જે યોગ્ય સહાય મળવી જોઈએ તે યોગ્ય સહાય ના મળવાના કારણે ખેડૂતો આજે છે તે પીપરાણા ગામના અંદર ભેગા થયા છે અને ભેગા થયા બાદ તે પૂરતો પૂરો જે વિરોધ નોંધાઈ રહ્યા છે. સર્વે કર્યા બાદનો જે પૂરતો જે તેમનો જે ન્યાય નહીં મળે તો ત્યારબાદ તે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતનો ઘેરાવ પણ કરી શકે છે. અને હાલ તો ખેડૂતો છે પૂરતી જે સહાય મળી રહી છે તેનો હાલ તો વિરોધ નોંધાવી રહ્યા છે. Akhtar Mansuri, Gujarat first, Patan.